જો તમે વર્ષ બે હજાર પચીસમાં એટલે કે નવા વર્ષના પ્રથમ દિવસે આ દસ ઉપાય કરી લેશો તો આખું વર્ષ તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. મિત્રો, આ ઉપાય શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે અને આ દિવસ ખૂબ જ મહત્ત્વનો અને ખાસ છે, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. જો તમે આ દસ ઉપાયોમાંથી એક પણ ઉપાય કરી લીધો તો તમારા પર માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા બની રહેશે. આ ઉપાય ઘણા લોકોએ કર્યા છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ ફળ પણ મળ્યું છે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાના છે. પરંતુ તે પહેલાં આપ સર્વે મિત્રોને નવા વર્ષના રામ રામ અને કોમેન્ટ બોક્સમાં પણ જય શ્રી રામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જાણીએ એક પછી એક એ તમામ ઉપાયો વિશે જાણીએ. એક, મિત્રો, આ દિવસે એકવીસ દુર્વાની જોડીઓને લાલ દોરામાં બાંધીને તૈયાર કરો. પછી તેને ગણેશજીની મૂર્તિની પાસે રાખો. આ શુભ દિવસે આ દુર્વાની જોડીથી ગણેશજીની મૂર્તિ પર પાણીથી છંટકાવ કરો. આ ઉપાયથી નવા વર્ષમાં ક્યારેય ધનની ખોટ નહીં પડે. બે, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ નવા વર્ષના પ્રથમ દિવસની શરૂઆત શ્રીફળ વધેરીને કરે છે તો તેમનું આખું વર્ષ સુખમય પસાર થાય છે. આ માટે સૌથી પહેલાં સવારે જાગીને સ્નાન કરો, જે બાદ ઘરના મંદિરમાં શ્રીફળ વધેરીને ભગવાનને અર્પણ કરો અને તેની પ્રસાદી પરિવારના સભ્યોમાં વહેંચો. ત્રણ, જો તમે પણ વાસ્તુદોષના કારણે આર્થિક સંકટોનો સામનો કરી રહ્યા છો તો નવા વર્ષના પહેલા દિવસે વિધિ વિધાન મુજબ સ્નાન કરો, ધ્યાન કરો અને ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા કરો. દેવી લક્ષ્મીને સાત કોડીઓ અર્પણ કરો અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. પૂજા પછી કોડીઓને લાલ કપડામાં બાંધીને જે જગ્યાએ તમે પૈસા રાખો છો ત્યાં રાખો. આ ઉપાયને અનુસરવાથી ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. ચાર, મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા ભક્તિ સાથે કરો. દેવી લક્ષ્મીને એક મુઠ્ઠી આખા ચોખા અર્પણ કરો. પૂજા પછી આખા ચોખાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. તમે તમારા પાકીટમાં પણ આ ચોખા રાખી શકો છો. આ ઉપાય પછી આર્થિક તંગી દૂર થાય છે. પાંચ, સ્ત્રીઓને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે અને એ માટે જ ઘરની મહિલાઓએ આ નવા વર્ષના પ્રથમ દિવસે લાલ કપડાં પહેરવા જોઈએ. લાલ રંગને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે, એટલે આ રંગના કપડાં પહેરવાથી આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. છ, નવા વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવા માટે તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં થોડું કેસર મિક્સ કરો અને શિવલિંગ પર કેસર ચડાવો. તેમજ જળ અર્પણ કરતી વખતે ભગવાન શિવની સામે હાથ જોડીને એકસો આઠ વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો.
આ કર્યા બાદ તમારી ઈચ્છા ભગવાનને જણાવો. આ સાથે જ ભગવાન શિવના વાહન નંદીને લીલું ઘાસ ખવડાવો. તે સાથે ગાયને પણ ઘાસ, રોટલી અને મીઠી વસ્તુ પણ ખવડાવો. સાત. જ્યોતિષ અનુસાર નવા વર્ષની શરૂઆતમાં દાન કરો. ગરીબોને ભોજન આપો. કપડાં અને સાડા પાંચ કિલો ઘઉંનું દાન કરવાથી તમારા ઘરમાં આખા વર્ષ દરમિયાન અન્નની કમી નહીં થાય. માતા અન્નપૂર્ણાની તમારા પર વિશેષ કૃપા રહેશે. તે ઉપરાંત શિયાળાની ઋતુ હોવાથી ગરમ કપડાં તેમજ ધાબળાનું પણ દાન કરજો. આઠ. સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મી વાસ કરે છે. જો તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા મેળવવા માંગતા હોય તો નવા વર્ષના પહેલા દિવસે ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ. આ સાથે નિયમિત પૂજા અર્ચના સાથે તુલસીનું પણ સારી રીતે જતન કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનની કમી નહીં રહે અને દરેક કાર્યમાં સફળતા પણ મળશે. નવ. ધાર્મિક માન્યતાઓ અનુસાર બીલીપત્ર પૂજનીય અને ફળદાયી માનવામાં આવે છે. દેવોના દેવ મહાદેવને આ ખૂબ જ પ્રિય છે. જો તમે નવા વર્ષના પહેલા દિવસે એક બીલીપત્રનો છોડ ઘરે લાવીને તેને ઉત્તર દિશામાં લગાવો છો તો તેનાથી તમારું આખું વર્ષ સારી રીતે પસાર થશે. સાથે જ તમારા પર ભગવાન શિવના આશીર્વાદ બન્યા રહેશે. ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે. ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવશે. દસ. મિત્રો, નવા વર્ષના પ્રથમ દિવસે ઘરમાં ગોમતી ચક્ર લાવો. આ સાથે તેને અભિમંત્રિત કરીને ઘરની તિજોરીમાં રાખો. આ ઉપાય કરવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં બરકત આવે છે. આ સાથે જ તમને સુખ અને સમૃદ્ધિ પણ મળશે અને આખા પરિવારને ખરાબ પ્રભાવથી દૂર રાખશે. અગિયાર. મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા જ દિવસે સવારે પૂજાપાઠ કરો અને તેની સાથે જ તાંબાના લોટામાં જળ, ગોળ અને સિંદૂર ભેળવીને સૂર્યદેવને અર્પણ કરો. આ સાથે જ ભજન કીર્તન કરો કે ઘરમાં ભગવાનના ઉત્સવનું પણ આયોજન કરી શકો છો. કેટલાક નિયમોનું પાલન કરીને તમે નવું વર્ષ સારું બનાવી શકો છો. બાર. નવા વર્ષના પ્રથમ દિવસે આ વસ્તુઓની કરો ખરીદી. વર્ષના પહેલા દિવસે મોરપીંછ, ધાતુનો કાચબો, લાફિંગ બુદ્ધા, શ્રીફળ, ધાતુનો હાથી, તુલસીનો છોડ, દક્ષિણાવર્તી શંખની ખરીદી જરૂર કરવી જોઈએ. આ વસ્તુઓની ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ વસ્તુઓ ખરીદીને પોતાના ઘરે લાવે છે તેમના ઘરમાં બરકત આવે છે, સાથે જ મા લક્ષ્મીની કૃપા પણ વરસે છે.
તેર. મિત્રો, હિન્દુ ધર્મમાં કપાળ પર તિલક લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવા વર્ષના પહેલા દિવસે સ્નાન કરીને તમારા મનપસંદ દેવી દેવતાઓની પૂજા કર્યા પછી કપાળ પર કેસરનું તિલક લગાવો. એવું માનવામાં આવે છે કે નવા વર્ષ પર કેસરનું તિલક લગાવવાથી નોકરીમાં પ્રગતિ થાય છે, વેપારમાં સારો ફાયદો થાય છે અને કામમાં આવતી અડચણો ઓછી થાય છે. ચૌદ. મિત્રો, નવા વર્ષના પ્રથમ દિવસે એક નારિયેળ ખરીદો અને તેની પૂજા કરો અને ઘરના મુખ્ય દ્વાર પર તોડી દો. આ પછી તે નારિયેળમાં રહેલું પાણી આખા ઘરમાં છાંટવો. તેનાથી ઘરમાં રહેલી કોઈપણ નકારાત્મક ઊર્જા દૂર થશે અને સકારાત્મકતાનો સંચાર થશે. આ સિવાય તમે કપૂર પણ બાળી શકો છો અને તેને આખા ઘરમાં ફેરવી શકો છો. તેનાથી વિશેષ લાભ થાય છે. પંદર. મિત્રો, આ દિવસે એક માટીનું કુંડું ઘરમાં લાવો અને તેમાં દુર્વા વાવો. આ દુર્વાને રોજ જળ ચડાવો અને તેની સંભાળ રાખો. આ સાથે વાસણમાં કીડીઓ માટે કંઈક મીઠી અથવા પક્ષીઓ માટે અનાજ પણ મૂકો. જેમ કીડીઓ કે પક્ષીઓ અનાજ ખાશે તેમ તેમ તમારા ઘરમાં સમૃદ્ધિ વધશે. ધ્યાન રાખો કે આ કુંડું અગાસી કે ખુલ્લી જગ્યામાં હોવું જોઈએ, જેથી પક્ષીઓ પણ આવી શકે.